સુરત મહાનગરપાલિકાની ગત ચૂંટણીમાં પાટીદાર અનામત આંદોલનને લઈને કોંગ્રેસને સફળતા મળી હતી. જો કે આ વખતે એક ટિકિટના મોહમાં કોંગ્રેસે 36 બેઠકો ગુમાવવાનો વારો આવ્યો હતો અને કોંગ્રેસથી વિમુક્ત થયેલા પાસના સમર્થકોએ આપને સાથ આપતા પંજા પર જાડું ફરી વળ્યું હતું. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ આ વખતે હારનો સ્વાદ ચાખ્યો છે. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસની જડતાપૂર્વકના વલણને કારણે રકાસ થયો છે. 120 બેઠકની ચૂંટણીમાં કોંગ્રેસનું એક પણ સીટ મળી નથી. પાસની એક વધુ ટિકિટ ન આપતા પાસના નેતાઓ કોંગ્રેસથી વિમુખ થયા હતા અને પાસના ધાર્મિક માલવિયાએ ઉમેદવારી ન નોંધાવી કોંગ્રેસને જીતીને બતાવી તે હુંકાર કર્યો હતો અને તેમાં પાસ સાથે જ જાણે સાચો સાબિત થયો હોય તેમ કોંગ્રેસનો કારમો પરાજય થવા પામ્યો છે. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસની સમખાવા પૂરતી પણ એક સીટ આવી નથી. કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા પ્રફુલ્લ તોગડિયા, દિનેશ કાછડિયા, અસલમ સાયકલવાલા, નિલેશ કુંભાણી, દિનેશ સાવલિયા, ભૂપેન્દ્ર સોલંકી સહિત અનેક નેતાઓએ હારનો સામનો કરવો પડ્યો છે. ત્યારે હાલ કોંગ્રેસી કાર્યકરોમાં પણ નેતાઓ સામે રોષ જોવા મળ્યો છે. ત્યારે અહીં એક ટિકિટ માટે કોંગ્રેસને 36 ટિકિટ દાવ પર લગાવી દીધી હોવાનું કટાક્ષ પણ કાર્યકરોમાં જોવા મળ્યો હતો. Azhar Qureshi, G 24 News.